વડોદરામાં ફટાકડાની દુકાનોનો રાફડો ફાટ્યો છે, ત્યારે વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં સસ્તા અનાજની દુકાનની આડમાં ફટાકડાનું વેચાણ કરવામાં આવે છે, તે કોની પરમિશનથી, તે મોટો સવાલ. ગોરવા મેઇન રોડ પર ગોરવા જૂના પોલીસ સ્ટેશનની બાજુમાં શિવાની ફટાકડા સ્ટોલ, જે બારે માસ ફટાકડા વેચાણની પરમિશન ધરાવે છે, તે વ્યક્તિએ દુકાનની બહાર રોડ પર જોખમરૂપી ફટાકડાનો મોટો સ્ટોલ નાખવામાં આવ્યો છે. ત્યારે શિવાની ફટાકડા સ્ટોલમાં કોઈપણ જાતના ફાયર સેફટીના સાધનો નથી, ત્યારે આવા ફટાકડા સ્ટોલને પરમિશન કોને આપી? આ ફટાકડા સ્ટોલમાં વડોદરા શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ પણ દેખાઈ રહ્યો છે. મેઇન રોડ પર લાગેલા આ ફટાકડા સ્ટોલમાં કોઈ અકસ્માત થાય તો તેનો જવાબદાર કોણ? પોલીસ કે ફાયર વિભાગ? એક બાજુ ફાયર વિભાગ દ્વારા પણ અલગ અલગ ફાયર સેફટી માટેના આદેશ બહાર પાડ્યા છે, ત્યારે તમે જોઈ શકો છો કે એક વ્યક્તિ ફટાકડા સ્ટોલની બહાર પાણીની પાઇપથી પાણી છાંટી રહ્યો છે, પણ ફટાકડા સ્ટોલમાં એક પણ ફાયર સેફટીનું સાધન મૂકવામાં આવ્યું નથી. ફટાકડા સ્ટોલની બહાર પાર્કિંગ પણ બનાવવામાં આવ્યું નથી. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, તેમાં જે ફાયરના સાધનો લગાવવા માટેનું જાહેરનામું બહાર પાડ્યું છે, તેમનું એક પણ ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ આ શિવાની ફટાકડા સ્ટોલમાં નથી. હવે જોવું રહ્યું વડોદરા શહેર ફાયર બ્રિગેડ અને વડોદરા શહેર પોલીસ વિભાગ શિવાની ફટાકડા સ્ટોલ પર કઈ અને કેવી કાયદેસરની કાર્યવાહી કરે છે. વધુ વિગત જોતા રહો અમારી India Plus News bureau report, India Plus News, Vadodara.